ગ્રસ્ત દર્દીઓ અને ગર્ભવતી મહિલાઓ માટે ઉપલેટામાં હોલી ક્રોશ સ્કૂલ દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો ઉપલેટાના પોરબંદર રોડ પર આવેલ હોલી ક્રોસ સ્કૂલ દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે તેમજ ગર્ભવતી માહિતીઓ અને અન્ય મેડિકલ ઇમરજન્સી સમયે બ્લડની જરૂરિયાત પૂર્ણ કરવામાં મદદરૂપ થવા માટે ઉપલેટામાં પ્રથમ પ્રયાસ અને સાહસ કર્યો હતો જેમાં આ શાળાએ પોરબંદરની આશા બ્લડ બેંકના સહકારથી રક્તદાન કેમ્પ યોજી અને અન્ય શાળાઓ અને સંસ્થાઓને પ્રેરણા મળે આ કાર્યક્રમનો પ્રયાસ કર્યો હતો પોરબંદરની આશા બ્લડ બેંક દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત બે જેટલા બાળકો દત્તક લેવા

શિક્ષણ વિદ જેએમ માંગરોળિયા રવિ ગજેરા પ્રવિણભાઈ ગજેરા ગીરીશભાઈ વિકરીયા સેવક અમિત વશ્વેલિયા નગરસેવક અનિશ ચણા સંજય મુરાણી શાંતિ પબ્લિક સ્કૂલના જયદીપ પરમાર કિલો સ્કૂલના નીતાબેન માંડલિયા સર્વોદય શાળાના વિક્રમભાઈ બોરિયા બોરીચા ઉપલેટા કરિયાણા એસોસિએશનના પ્રમુખ એડવોકેટ જયેશ વસંત સોનીબજારની જૂની હવેલીના મુખ્યાજી દાતાઓ તેમજ શાળાના બાળકોના વાલીઓ સહિતના ઉપસ્થિત રહેતા હોલી શાળાના આચાર્ય કૃપાબેન ચાગલાણી ટ્રસ્ટી સાવનભાઈ વસોયા ખુશીલ કારિયા તેમજ સ્ટાફ દ્વારા દાતાને ઉપસ્થિત માનો ખાસ આભાર માન્યો હતો નમસ્તે ઉપલેટા હોલીક્રોસ સ્કૂલના પ્રિન્સિપાલ કૃપા ટીચર આપની સમક્ષ આપણે ઉપલેટા હોલીક્રોસ સ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે કે જે કોરબંદરથી આશા બ્લડ બેંકવાળા આપણે ત્યાં આવેલ છે આ આશા બ્લડ બેંકવાળા 200 બાળકો દત્તક લીધેલ છે કે જેમને થેલેસીમિયા છે થેલેસીમિયા એટલે કે એમને પોતાનું બ્લડ બનતું નથી હોતું આવા બાળકોને કાયમ ને કાયમ બ્લડ ચડાવવાની જરૂર પડતી હોય છે એમના માટે આ લોકો ફ્રી ઓફ ચાર્જ બ્લડ આપે છે આ બાળકોને તેમજ સગર્ભા મહિલાઓ માટે તો એક સમાજના વિકાસ હેતુ અમે સ્કૂલમાં આ માટેનું આયોજન કરેલ છે તેના માટે ઉપલેટાના બહોળા પ્રમાણમાં બાળ વ્યક્તિઓ આવી અને બ્લડ આપી ગયેલ છે તે માટે તેમનો પણ ખૂબ ખૂબ આભાર Thank you.